નમસ્કાર મિત્રો, પહેલાં અમારી ચેનલ ઉપર નવા હોય તો હા અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને હા લાઇક કરવા ના ભૂલતા મિત્રો. ને આજે હું એવા વાત કરીએ બનાસકાંઠા જિલ્લાના નાગફણા ગામે, ડીસા તાલુકાનું એક નાનકડું ગામ એટલે કે નાગફણા હું પહોંચી ગયો હતો. અને નાગફણા ગામની અંદર મિત્રો દર મહિનાની અજવાળી પાંચમના દિવસે ગોગા મહારાજની અંદર લાખોની અંદર પબ્લિકનો એક મેળો ભરાય છે. અને વાત કરીએ આ ગોગા મહારાજના ચમત્કારથી લોકોના પરચા મળ્યાથી આ લોકો લાખોની અંદર ભક્તો દર્શન કરવા ઉમટી પડતા હોય છે. ને આજે હું પહોંચી ગયો હતો નાગફણા ગામના દર્શન કરવા માટે. અને તમને પણ હું પણ આ જય શ્રી ગોગા મહારાજ ધામ Nagfana તમને પણ ગોગા મહારાજના દર્શન કરાવીશ અને આ વિડીયોની અંદર પૂરેપૂરા જોડાતા રહેજો અને દરેક તમને અપડેટ મળતી રહેશે. અને આ સાક્ષાત ચમત્કાર જોઈને તમે ચોંકી જશો, કારણ કે અવનવા દેવોના અત્યારે હોય છે, પણ આ મિત્રો નાગફણા ગામની અંદર મિત્રો જે ચમત્કાર જોઈને ચોંકી જશો. ને અત્યારે જે આ લાખોની અંદર મિત્રો ભક્તો અહીંયા ઉમટી પડતા હોય છે ને જે તમને અત્યારે તસવીરની અંદર બતાવી રહ્યો છું હું, ને તમે સાક્ષાત રીતે અત્યારે દર્શન કરી રહ્યા છો. ને અહીંયા એક આપણે ભુવાજી પરબતભાઈ ભુવાજી બિરાજમાન છે, પાટે બેઠા છે. ને આ એક ભક્તો અહીંયા પોતપોતાના દુઃખ દર્દ કે કોઈ પણ રીતે તેમના સામે રજૂ કરતા હોય છે. અને જે આ સાક્ષાત રીતે ગોગા મહારાજના પરચાથી લોકોને ભક્તો દર્શન કરવા ઉમટી પડતા હોય છે. તો અત્યારે જે તમે દર્શન કરી રહ્યા છો ગોગા મહારાજના લાઈવ, તમને અત્યારે જે આ ગોગા મહારાજના તસવીરો બતાવવામાં આવે છે, તો કોમેન્ટ કરી નાખજો જય નાગફણા ગોગા ને લાઈક કરવા ના ભૂલતા. અને અત્યારે જે તમે દર્શન કરી રહ્યા છો, નિહાળી રહ્યા છો નિર્મલ બનાસ ઝૂમ ચેનલને દર્શન કરી લો પહેલાં ગોગા મહારાજના. ને તમને આ વીડિયો પસંદ આવ્યો હોય તો મારી નિર્મલ બનાસ ઝૂમ ચેનલને સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા, લાઇક કરવા ના ભૂલતા. અને મળશું નવા ટોપિક સાથે. ધન્યવાદ, ધન્યવાદ.